એક હજાર ને આઠ જે જોડાનો સંકલ્પ તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ એ પૂર્ણ થઈ રહ્યો છે. ભગવાનના ચરણમાં નિરીક્ષક આજે બધું કરી રહ્યા છે કે જે આપણા એવોર્ડ થયો છે. આવો આગળનું કાર્ય આરંભ કરીએ. બોલીએ અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ.
ચાલો, ચમચીમાં પાછું પાણી પકડી રાખો. યજ્ઞનો મુખ્ય સંકલ્પ કરીએ. જમણા હાથમાં ચમચીમાં પાણી પકડી રાખો. ચમચીની અંદર બે દાણા ચોખાના મૂકી આપો, એક પુષ્પની પાંદડી મૂકી આપો. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોઃ આગ્નેય પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવરાહકલ્પે સપ્તમે વૈવસ્વતમન્વંતરષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમચરણે ભૂર્લોકે જંબુદ્વીપે ભરતવર્ષે ભારતખંડ્યાર્યાવર્તાંતર્ગત બ્રહ્માવર્તે દેશે કુમારિકા ક્ષેત્રાંતરવર્તિની અસ્મિન રામેશ્વરક્ષેત્રે દંડકારણ્યે રેવાયાः દક્ષિણદિગ્ભાગે ગોદાવર્યાः ઉત્તરતટે મલ્લવનાબ્ધેः પૂર્વોત્તરે ભૃગુકચ્છ સમીપાનિતકોશંબા પંડવાય માર્ગमध्ये દત્તાશ્રયાશ્રમે ધજાપતાકાદિ સુશોભિતમંડપાયનતને શ્રી બ્રહ્મહરિરાત્મક દત્તાશ્રેય ચરણસન્નિધૌ એકાશીતિ ઉત્તર દ્વિસહસ્રતમે વર્ષે ક્રોધિનામ સંવત્સરે ઉત્તરાયણે વસંત ઋતૌ માસાનાં શિવપ્રિયવ માઘે માસે શુભે કૃષ્ણપક્ષે અદ્ય તિથૌ નવમ્યાં તદનંતરં દશમ્યાં તિથૌ મંદવાસરાનન્વિતાયાં યથા પ્રવર્તનક્ષત્રયોગે કરણે ચ યજમાનસ્ય પુણ્યાહે બ્રહ્માદિકાશ્યપગોત્રોત્પન્નાઃ સર્વે યજમાનઃ. દરેક યજમાને તમારા ગોત્રનો ઉચ્ચાર કરી જવાનો. ગોત્ર ખબર ન હોય તો કાશ્યપ શબ્દ બોલવાનો, તમારી અટક બોલવાની, તમારા પિતાજીનું નામ બોલવાનું અને તમારું નામ બોલી જવાનું. પછી દરેક યજમાનો બોલો, મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણ વેદ શાસ્ત્ર ઉક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ આધિ દૈવિક આધિ ભૌતિક આધ્યાત્મિક ત્રિવિધ તાપ ઉપશમન અર્થે સર્વત્ર યશ વિજય લાભ કીર્તિ પ્રાપ્તિ અર્થમ શત્રુ પરાજય સદભિષ્ટ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યવસાયે વ્યાપારે વિદ્યાક્ષેત્રે કાર્યક્ષેત્રે ગૃહક્ષેત્રે શુભફલ પ્રાપ્તિ અર્થમ મનઃ કાર્ય સિદ્ધિ અર્થમ દશ દિક્પાલ પ્રસન્નતા પ્રાપ્તિ અર્થમ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ શ્રી રામભક્ત પવનપુત્ર અંજની ગર્ભ અંજની ગર્ભ સંભૂત શ્રી પવનપુત્ર હનુમાન ચરણ અનુગ્રહ પ્રાપ્તિ અર્થમ ભક્તવત્સલ ભગવાન શ્રી મારુતિનંદન હનુમાન કૃપા કટાક્ષ ફલ પ્રાપ્તિ અર્થમ વયમ સર્વે મિલિત્વા
શુભફલ પ્રાપ્તિ અર્થમ મનઃ કાર્ય સિદ્ધિ અર્થમ દશ દિક્પાલ પ્રસન્નતા પ્રાપ્તિ અર્થમ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ શ્રી રામભક્ત પવનપુત્ર અંજની ગર્ભ અંજની ગર્ભ સંભૂત શ્રી પવનપુત્ર હનુમાન ચરણ અનુગ્રહ પ્રાપ્તિ અર્થમ ભક્તવત્સલ ભગવાન શ્રી મારુતિનંદન હનુમાન કૃપા કટાક્ષ ફલ પ્રાપ્તિ અર્થમ વયમ સર્વે મિલિત્વા
હનુમાન યજ્ઞ આખ્યં કર્મ દેશકાલ અનુસારતઃ કરીષ્યે.
હનુમાન યજ્ઞ આખ્યં કર્મ દેશકાલ અનુસારતઃ કરીષ્યે.
ભગવાનની આગળ પાણી મૂકી આપો. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. પાછું ચમચીમાં પાણી પકડી રાખો. તત્રાદો વિહિતાની કર્માની કરીષ્યે. થાળીમાં પાછું પાણી મૂકી દેવ, ચમચી એની જગ્યા પર મૂકી દેવ. બંને હાથ જોડીને આ રીતે દસે દિશાઓના દેવોને પગે લાગો. દિશાઓમાંથી આપણું, આપણા પરિવારનું રક્ષણ થાય. જે દિશામાં જઈએ દિશાઓના દેવતાઓ આપણી રક્ષા કરે એવી પ્રાર્થના કરવાની. ઓમ રક્ષો હા વિશ્વાચારે ગણિરભિયો નિમયો હતે. એવં દીક્ષ દીક્ષ વિક્રિયાર્થે નમસ્કારાન સમર્પયામિ. તમારી વચ્ચેની બે આંગળી, મિડલ ટુ ફિંગર, પાણીવાળી વાટકીની અંદર બોરવાની અને તમારા શરીર પર પાણીના છાંટા નાખી જાઓ. આત્માનમ સશરીરમ સરદયમ સંપ્રોક્ષયેત. આ બાજુ દક્ષિણ દિશામાં ભૈરવ દાદાને, ક્ષેત્રપાલ દાદાને પગે લાગો કે આ યજ્ઞ કરવાની અમને આજ્ઞા પ્રદાન કરો. હે ક્ષેત્રપાલ દાદા, અમારી રક્ષા કરજો. ઓમ મા દક્ષિણે આપદુદ્ધારણાય કુરુ કુરુ બટુકાય રીમ ભૈરવાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. પાછી વચ્ચેની બે આંગળી પાણીવાળી વાટકીમાં ભીની કરો, તમારા શરીર પર પાણીના છાંટા નાખી જાઓ. આત્માનમ સશરીરમ સંપ્રોક્ષયેત. આ બાજુ ઉત્તર દિશામાં હનુમાન દાદાને પગે લાગો. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. શ્રી હનુમાનજી મહારાજ કી.
મંદિરમાં અખંડ દીવો ચાલે છે, દીવાને નમસ્કાર કરી જાઓ. ઓમ ભોદીપદેવરૂપસ્ત્વં કર્મ સાક્ષીય વિઘ્નકૃ.
કર્મ સમાપ્તિ સ્યાત તાવત સ્થિરો ભવ.
દીપશક્ત્યૈ નમઃ. નમસ્કારાન સમર્પયામિ. આકાશમાં સૂર્ય ભગવાનને પગે લાગો. રામ રીમ રોમ સહ જગત પ્રકાશી સવિતૃ સૂર્યનારાયણાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. ધરતી માતાને બંને હાથ લગાડી રાખો. ધરતી માતાને સીધા બંને હાથ લગાડો સીધા, અને ધરતી માતાની પ્રાર્થના કરો કે આ જગ્યા પર બેસીને અમે તપ કરીએ છીએ, તો આ તપનું પુણ્ય અમને મળે. આ જગ્યા પર અમે જે પૂજા કરીએ, યત્ન કરીએ, એની બધી શક્તિઓ અમારા શરીરમાં સ્થિર થાય એવા આશીર્વાદ હે ધરતી માતા તમે પ્રદાન કરો. ઓમ ધરત્યૈ નમઃ, ભૂમ્યૈ નમઃ, વસુંધરાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. બે દાના ચોખાના ધરતી માતાને ચડાવી જવાના. સમુદ્ર મેખલે દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શમ ધરત્યૈ નમઃ. નમસ્કારાન સમર્પયામિ. હવે ઘણાની પાસે કલશ હશે અને કલશ ન હોય તો તમારી પાણીની વાટકી હશે, તો એ વાટકીની ઉપર બધાએ જમણો હાથ મૂકી દેવાનો અને એની ઉપર ડાબો હાથ મૂકી દેવાનો. ઓમ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી બ્રહ્માંડોદર તીર્થાને કરે સ્પૃષ્ટાનિ રવે. આ રીતે અંગૂઠા બધાએ હલાવવાના. બમ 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 વરુણાય નમઃ. અષ્ટવાનપભિમંત્રયિત. હાથ લઈ લેવો. બે દાના ચોખાના એ પાણીની અંદર ચડાવી જવાના. ઓમ અસ્મિન કલશે વરુણમ સાંગમ સપરિવારમ સાયુધમ સશક્તિકમ આવાહયામિ સ્થાપયામિ. હાથની અંદર બધાએ પુષ્પ લેવાનું. પાણીના દેવ વરુણ ભગવાનની પ્રાર્થના કરો. દરેક નદીઓનું મનની અંદર સ્મરણ કરો. આ તમને જે પાણી આપેલું છે તેની અંદર દરેક તીર્થોનું જલ, કુંભનું જલ વગેરે અંદર સંમિલિત કરેલું છે, તો એ તીર્થની પ્રાર્થના કરી જાઓ. ઓમ વરુણઃ પ્રાવેદા ભગવાન મિત્રો વિશ્વાભેરો દિભ્યઃ. અંદર પધરાવી આપો. વરુણાય નમઃ. ગંગાદિ તીર્થેભ્યો નમઃ. ગંધમ પુષ્પમ નમસ્કારાન સમર્પયામિ. હવે વાટકીમાંથી કે કલશમાંથી તમારી શરીર પર, આજુબાજુની જગ્યાની પર, પૂજનની સામગ્રી પર, યજ્ઞકુંડ પર, દરેક જગ્યા પર પાણીના છાંટા નાખીને પવિત્ર કરી જાઓ. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વા આ રીતે આપણે બધા પવિત્ર થયા. હવે આપણે ગણપતિ બાપાની પૂજા તરફ જવાનું. હાથની અંદર બધાએ પુષ્પ પકડવાનું. ગણપતિ બાપાનું મનની અંદર સ્મરણ કરી આપો કે હે ભગવાન ગણેશ, અમારી આ પૂજામાં પધારો. ભગવાન ગણેશ આવે એટલે દરેક વિઘ્નો દૂર થાય. શાસ્ત્રમાં કીધું છે, સિદ્ધિ કામો વિનાયક. જીવનમાં જો સફળતા જોઈતી હોય તો ભગવાન ગણેશજીને પહેલા યાદ કરો. આજનો આપણો આ યજ્ઞ સફળ થાય એ હેતુથી આપણે પ્રથમ પૂજા ભગવાન ગણપતિ બાપાની કરીએ છીએ. તો દુંદારા સ્વામી ગણેશજીને નિમંત્રણ કરીએ, હે ભગવાન ગણેશ, સપરિવાર સાથે અમારી પૂજામાં પધારો. ગણેશજીનો આંખો બંધ કરીને સ્મરણ કરી જાઓ. ઓમ ગણાનાં ત્વા ગણપતિઘો હવામહે, પ્રિયાનાં ત્વા પ્રિયપતિઘો હવામહે, નિધેનાં ત્વા નિધિપતિઘો હવામહે, ભસો ભવા. ભગવાન ગણપતિ બાપાની પાસે ચડાવી જવાનું. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતય નમઃ ધ્યાયામી. બે દાના ચોખાના ચડાવી જવાના ગણપતિ બાપાને. ગણેશાય નમઃ આવાહનમાસનમ પ્રતિષ્ઠાપનમ સમર્પયામી. પાછું એક પુષ્પ લઈ લેવું. એ ગણપતિ બાપાના સોપારીની અંદર જ આપણે કુલદેવી માતાની સાથે પૂજા કરવાની. જેમની પાસે માતાજીની મૂર્તિ હોય તેમને માતાજીનું પણ મનની અંદર સ્મરણ કરવાનું. જે ગણપતિ બાપાની સોપારી પર પૂજા કરીએ છીએ તો એ ગણેશની સાથે ગોત્રેજ પધારે. જેમ આપણા ઘરે લગ્ન પ્રસંગ હોય અને ગણેશને ગોત્રેજને માંડીએ, તે જ રીતે યજ્ઞમાં પણ એ જ પરંપરા છે, ગણેશને ગોત્રેજને સાથે પૂજવા પડે. તો એ ગણપતિની અંદર જ આપણી ગોત્રેજ દેવી કુલદેવીની પૂજા કરવાની. કુલદેવી માતાનું આંખો બંધ કરીને સ્મરણ કરી જાઓ. ઓમ શામખેરે વ્યાધિયાસન દક્ષિણાયોરુચક્ષસા. ભગવાનને ચડાવી જવાનું. સિદ્ધિ બુદ્ધિ સહિત નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ વસુધારા સમન્વિત સગણેશ ગુર્યધ્યવિત માતૃભ્યો નમઃ. ધ્યાયામિ. આવાહનમ આસનમ. બે દાણા ચોખાના ચડાવી જવાના. વસુધારા સમન્વિત સગણેશ ગુર્યધ્યવિત માતૃભ્યો નમઃ. આવાહનમ આસનમ પ્રતિષ્ઠાપનમ સમર્પયામિ. હવે ગણપતિ બાપાની ઉપર ત્રણ વખત બધાએ પાણી ચડાવી જવાનું. ઓમ વિરાજો દોહસે વિરાજો દોહમસીય. ઓમ ભૃવસ્વઃ ગણેશ કુલાંબિકાભ્યાં નમઃ. પાદ્યમર્ઘમાચમનીયં સમર્પયામિ. પંચામૃતમાંથી એક ચમચી પંચામૃત ચડાવી જાય. ઓમ પંચનદ્યાઃ સરસ્વતીમપિયન્તિ સસ્રોતસઃ.
પંચામૃત ચડાવ્યા પછી એક વખત પાણી ચડાવી દેવ. પંચામૃતાંતે શુદ્ધોદકમ આચમનીયમ સમર્પયામિ. એક પુષ્પની પાંદડી ભગવાનના ચરણમાં મૂકી આપો. અભિષેક પૂર્વે અગ્રે ગંધમ પુષ્પમ સમર્પયામિ. હવે ચમચી ચમચી વડે ટીપુ ટીપુ પાણી ગણપતિ બાપાની ઉપર ચડાવતા રહેવું. મનની અંદર શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ જપ કરતા કરતા ગણપતિ બાપાની ઉપર ચડાવતા રહેવું. ઓમ નારદ ઉવાચ પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં.
નિત્યમ
આયુકામાર્થસિદ્ધયે.
પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ નવમં બાલચંદ્રં ચ દશમં તો વિનાયકં દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં યઃ પરેન્દ્રઃ. વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધનम्. જપેત ગણપતે સ્તોત્રં સર્વૈર્માસૈ ફलं લભેत्. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેत्. ગૌરી પદમા શચી મેધા સાવિત્રી વિજયા જયા. ધૃતે પુષ્ટે તથા તુષ્ટે આત્મનઃ કુલદેવતા. વૃદ્ધો બુદ્ધ્યાશ્ચ ષોડશસહસ્રશ્ચ લક્ષ્મીર્ધૃતિર્વેદઃ સ્વાહા પ્રત્યા સરસ્વતી.
પ્રપૂજ્યન્તે સપ્તૈતા ઘૃતમાતરઃ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ રીતે ભગવાનનો અભિષેક કર્યો. હવે ભગવાનને હાથમાં લેવો, ચોખ્ખું પાણી ચડાવો અને સ્નાન કરાવી એક ચોખ્ખો દરિયો હોય, તમને ખાલી આપેલો દરિયો હોય તો તેની અંદર ભગવાનને નેપકિનથી લૂછીને કંકુનો ચાંદલો કરીને એની અંદર ભગવાનને બેસાડી દેવો અને એ દરિયો તમારા કુંડના આગળના ભાગ પર કુંડને ટચ રહી એ રીતે મૂકવાનો. એક ખાલી દરિયો કે વાટકી તમારી પાસે હશે તેની અંદર એ ભગવાનને બેસાડવાના અને કુંડને દિવાલને ટચ રહી એ રીતે વાટકી મૂકવાની.